આગામી સાતમી મેના દિવસે યોજાનાર લોકસભાની ચૂંટણીની મિટિંગનો દોર શરૂ આગામી સાતમી મેના દિવસે યોજાનાર લોકસભાની ચૂંટણીની મિટિંગનો દોર શરૂ લોકસભાની ચૂંટણી આગામી સાતમી મેના દિવસે યોજાવા જઈ રહી હોય ત્યારે મતદાન મથકો ઉપર હાજર રહેનાર તમામ પોલિંગ ઓફિસર અને પ્રિસાઇન્ડિંગ ઓફિસરોને ટ્રેનિંગનો દોર શરૂ થઈ ગયો છે આજે ડભોઈ કોમર્સ કોલેજ ખાતે ડભોઈ તાલુકાના બસો મતદાન મથકો ઉપર ફરજ બજાવવા બારસો કર્મચારીઓને ઓર્ડર મળ્યા હોય તે પૈકી છસો ચાર મહિલા પોલિંગ ઓફિસરને આજે વિવિધ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવી હતી ગુજરાત લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ સત્યાવીસ મુજબ ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓને આજથી આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં ડભોઈ વિસ્તારમાં બસો ઓગણ મતદાન મથકો ઉપર કુલ બારસો જેટલા સ્ટાફ નિયત કરવામાં આવ્યો છે જે પૈકી છસો ચાર મહિલા પોલિંગ ઓફિસરને આજથી ટ્રેનિંગ આપવાનો પ્રારંભ થયો હતો ડબોઈ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે ડબોઈ નાયબ કલેક્ટર રવિરાજ રવિરાજસિંહ પરમારના અધ્યક્ષતામાં આ ટ્રેનિંગનો પ્રારંભ થયો હતો જેમાં છસો મહિલા પોલિંગ ઓફિસર હાજર હતી આ પ્રસંગે ટ્રેનિંગ અને માર્ગદર્શન આપતા નાયબ કલેક્ટર દ્વારા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓ પ્રિસાઇન્ડિંગ ઓફિસર પોલિંગ ઓફિસર પટ્ટાવાળા રિસિવિંગ ડિસ્પેચિંગ ઈવીએમની કામગીરી સ્ટાફ અને તમામ સ્ટાફ માટે પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરવા ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સવિશેષ કાળજીઓ રાખવા અને તમામે ફોર્મ નંબર બાર અને ફોર્મ બાર એ મુજબ સ્ટેટ એક્સચેન્જ સેન્ટર ખાતે સંબંધિત કર્મચારીને પહોંચતા કરવાના રહેશે ચૂંટણી અધિકારીને મળે તે માટે વિશેષ કાળજી રાખી ફરજિયાત મતદાનમાં ભાગીદાર થવાનું રહેશે એનું જણાવ્યું હતું સાથે આવતીકાલે તારીખ ઓગણત્રીસના રોજ પ્રિસિડિંગ ઓફિસર અને મેલ પોલિંગ ઓફિસરની ટ્રેનિંગ યોજાશે બાદ બીજા તબક્કાનો અને તૃતીય તબક્કાની ટ્રેનિંગ યોજાશે સાથે મતદાન મથકો ઉપર મહિલા અને પુરુષને અલગ લાઇનમાં મતદાન કરવા વિકલાંગને માટે સુવિધાઓ ઊભી કરવી સહિત ઈવીએમ મશીન સહિતનું માર્ગદર્શન આ ટ્રેનિંગ દરમિયાન આપવામાં આવ્યું હતું આ ડભોઈ મામલતદાર ડીવી ગામિત સહિત વહીવટી સ્ટાફ નાયબ મામલતદારો હાજર અને માર્ગદર્શન આપનાર સ્ટાફ હાજર હતો રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા Subscribe now and press the bell icon. Never miss an update.